હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છે 11મા ધોરણનું ચેપ્ટર નંબર 5, સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા. લાસ્ટ પીરિયડમાં આપણે ભણ્યું હતા ઇન્ફ્લોરેસન્સ એટલે કે એન્થોટેક્સી એટલે કે પુષ્પ વિન્યાસ. આજે આપણે ભણીએ છીએ વનસ્પતિ પુષ્પના વિવિધ ભાગો. હવે પુષ્પના વિવિધ ભાગોમાં શું હોય તો કે ભાઈ પુષ્પના સૌથી નીચેની ધરી, જેને આપણે પુષ્પદંડ કહીએ છીએ. પુષ્પદંડ ઇંગ્લિશમાં આપણે એના માટે શબ્દ છે થેલેમસ. જેમ કે આ પુષ્પદંડ છે, આ પુષ્પનો દાંડીનો ભાગ જેને આપણે પુષ્પદંડ કહીએ છીએ. અને પુષ્પદંડનો ઉપરનો જે ફૂલેલો જે ભાગ હોય એને પુષ્પાસન તરીકે ઓળખવામાં આવે. દાખલા તરીકે હું તમને એમ કહું ભાઈ આ પુષ્પદંડ હોય તો પુષ્પદંડનો ઉપરનો ભાગ ફૂલેલો હોય થોડો, અને એના ઉપર પુષ્પીય ઘટકો, પુષ્પીય ચક્રો બધા ગોઠવાયેલા હોય તો એને પુષ્પાસન કહેવાય. મિત્રો, પુષ્પદંડ અને પુષ્પાસન એ બંનેને સંયુક્ત રીતે પુષ્પાક્ષ તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એની પછી પુષ્પીય ચક્રો આવેલા હોય, અને પુષ્પીય ચક્રો તરીકે કયા કયા ચક્રો હોય તો પુષ્પીય ચક્ર તરીકે સૌથી બહારથી અંદર બાજુ જોઈએ તો વજ્રચક્ર, એની અંદર દલચક્ર, એની અંદર પુંકેસર ચક્ર અને સૌથી અંદર સ્ત્રીકેસર ચક્ર. વજ્રચક્ર એટલે કેલિક્સ, દલચક્ર કોરોલા, પુંકેસર ચક્ર એન્ડ્રોશિયમ અને સ્ત્રીકેસર ચક્ર ગાયનોશિયમ આવેલ હોય છે. હા, ચાલો વજ્રચક્ર વિશે વાત કરીએ તો વજ્રચક્ર ઇંગ્લિશમાં આપણે કહીશું કેલિક્સ, એટલે કે પુષ્પનો સૌથી બહારનો ભાગ, બહારનું ચક્ર. તો એ વજ્રચક્ર એના પ્રત્યેક એકમને વજ્રપત્ર તરીકે ઓળખવામાં આવે છે. ઇંગ્લિશમાં કહીશું સેપલ્સ. વજ્રપત્રો કેવા હોય તો કે લીલા હોય, પર્ણની જેમ ચપટા હોય, લીલા અને ચપટા. જ્યારે પુષ્પ કલિકા અવસ્થા હોય ત્યારે પુષ્પને સંપૂર્ણપણે ઘેરતા હોય, એટલે પુષ્પનું કલિકા અવસ્થા દરમિયાન રક્ષણ કરવા માટે હોય. ઓકે, હા, વજ્રચક્રના બધા જ વજ્રપત્રો જો એકબીજા સાથે જોડાયેલા હોય તો એવા વજ્રચક્રને યુક્ત વજ્રપત્રી ગેમોસેપેલસ તરીકે ઓળખવામાં આવે. જો વજ્રપત્રો એકબીજાથી છૂટા છૂટા હોય તો એને મુક્ત વજ્રપત્રી પોલીસેપેલસ તરીકે ઓળખવામાં આવે. એટલે જુઓ અહીં તમે જોઈ શકો છો કે આ જે ફૂલ દર્શાવ્યું છે, શેનું ફૂલ છે તમે ઓળખો છો એટલા માટે કહી દઉં. યસ, જાસૂદનું પુષ્પ છે. તો જાસૂદના પુષ્પમાં સૌથી બહાર ગેમોસેપેલસ એટલે કે યુક્ત વજ્રપત્રી છે. જ્યારે અહીંયા ગુલાબનું ફૂલ આપ્યું એ પોલીસેપેલસ છે, મુક્ત વજ્રપત્રી છે. બીજું ચક્ર છે દલચક્ર.
કોરોલા. હવે દલચક્રના પ્રત્યેક એકમને દલપત્ર, સાદી ભાષામાં આપણે પાંખડી, ઇંગ્લિશમાં પેટલ્સ તરીકે ઓળખવામાં આવે છે. દલપત્રો કેવા હોય તો કે ભાઈ નાજુક હોય, આકર્ષક રંગ, મીઠી સુવાસ ધરાવતા હોય, વિવિધ આકારના હોય અને એને કારણે એ કીટકોને પરાગનયન માટે આકર્ષવાનું કામ કરે. ઘણી વખત દલપત્ર જે હોય એ દલપત્રમાં પણ બે પ્રકાર પાડી શકાય કે ભાઈ દલપત્રો એકબીજાથી જોડાયેલા હોય તો એને યુક્ત દલપત્રી કહેવાય અને જો દલપત્રો એકબીજાથી છૂટા છૂટા હોય તો એને મુક્ત દલપત્રી, પોલીપેટલસ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તમને કદાચ જાણ છે, બેન્થામ અને હુકર એણે વનસ્પતિનું વર્ગીકરણ કર્યું છે. એમાં દ્વિદળી વનસ્પતિને દલપત્રો છે કે નહીં અને છે તો યુક્ત છે કે મુક્ત, એને આધારે ત્રણ ભાગમાં વહેંચી છે: યુક્ત દલા, મુક્ત દલા અને અદલા. ઓકે, જોડાયેલા દલપત્રો, છૂટા છૂટા દલપત્રો અને દલપત્રો ન હોય એ રીતે. તો અહીંયા દલપત્રોને આધારે વાત કરી. દલપત્રો વિવિધ આકારના હોય એટલે દલચક્ર વિવિધ આકારનું હોય. દલપત્રો એકબીજા સાથે જોડાય નળી જેવો આકાર બને, નલિકાકાર, ઘંટાકાર, ગરણી આકાર કે ચક્રાકાર, વિવિધ આકારના હોય છે. દલચક્રનું કાર્ય શું? તો દલચક્ર પુષ્પનું કલિકાવસ્થા દરમિયાન એટલે અંદરના નાજુક અવયવોનું રક્ષણ કરે. અંદરના નાજુક અવયવો એટલે કે પુંકેસર ચક્ર, સ્ત્રીકેસર ચક્ર, એનું રક્ષણ કરે અને બીજું પરાગનયન માટે કીટકોને આકર્ષે. ચાલો, જ્યારે પુષ્પ કલિકાવસ્થા હોય, કલિકાવસ્થામાં હોય ત્યારે એમાં વજ્રપત્રો અને દલપત્રો કઈ રીતે ગોઠવાયેલા છે એ ગોઠવણીને કહેવામાં આવે છે કલિકાંતર વિન્યાસ. અંગ્રેજી શબ્દ છે એસ્ટિવેશન. એસ્ટિવેશન એટલે શું? તો પુષ્પીય ચક્રમાં પુષ્પની કલિકાવસ્થામાં અન્ય એકમોની સાપેક્ષે વજ્રપત્રો કે દલપત્રોની ગોઠવણી. વજ્રપત્રો, દલપત્રો પુષ્પની કલિકાવસ્થા દરમિયાન કઈ રીતે ગોઠવાયેલા છે એ ગોઠવણીને આપણે કહીશું કલિકાંતર વિન્યાસ. કલિકાંતર વિન્યાસ અલગ અલગ પ્રકારના હોય. એમાં આપણે એક જોઈએ ધારાસ્પર્શી, વેલ્વેટ. વેલ્વેટ પ્રકારના કલિકાંતર વિન્યાસમાં શું હોય? તો કે વજ્રપત્રો અને દલપત્રો એકબીજાને આચ્છાદિત કર્યા વગર, એટલે કે આચ્છાદિત થયા વગર, ઢાંક્યા વગર એકબીજાની ધારે સ્પર્શતા ગોઠવાયેલા હોય. દાખલા તરીકે અહીંયા તમે સમજો કે આ આકૃતિ બતાવી છે, અથવા તો એનો જો આપણે છેદમય ભાગ લઈએ તો અહીંયા ધારો કે આ એક વજ્રપત્ર છે કે દલપત્ર, કંઈ પણ, આ દલપત્ર બતાવ્યું છે. આ પહેલું દલપત્ર છે, આ બીજું, આ ત્રીજું, આ ચોથું અને પાંચમું. આ બધા દલપત્રો આ દલપત્રની એક કિનારીને આ બીજી કિનારી એકબીજાને એકદમ નજીક અડીને ગોઠવાયેલ છે, નજીક, પણ એકબીજાને આચ્છાદન કરતી નથી, મતલબ કે એકબીજાને ઢાંકતી નથી, આવું કંઈ આચ્છાદન નથી થતું. બીજું, એ જોડાયેલી કે મુક્ત કંઈ પણ હોઈ શકે, જોડાયેલી પણ હોય કે મુક્ત હોય, પણ આને ધારાસ્પર્શી કલિકાંતર વિન્યાસ કહેવાય. ધારને સ્પર્શેલ છે, ધાર એટલે કિનારી, ઘટક એકમોની કિનારી એકબીજાને ઢાંક્યા વગર એકબીજાને અડકીને ગોઠવાયેલી હોય તો એને ધારાસ્પર્શી એટલે કે વેલ્વેટ કલિકાંતર વિન્યાસ કહેવાય. બીજો એક કલિકાંતર વિન્યાસ છે વ્યાવૃત, ટ્વિસ્ટેડ. ટ્વિસ્ટેડ કોને કહીશું? તો એ જ રીતે વજ્રપત્રો કે દલપત્રોના એકમની એક કિનારી બીજા દ્વારા આચ્છાદિત હોય, એટલે કે એક ધાર, દાખલા તરીકે આ 1, 2, 3, 4 અને 5 દલપત્રો બતાવ્યા છે, તો આ પહેલા દલપત્રની એક કિનારી બીજા દલપત્ર વડે આચ્છાદિત, જ્યારે બીજી કિનારી પછી અન્ય દલપત્ર ઉપર આચ્છાદિત હોય. આની પણ એક કિનારી આચ્છાદિત છે, આ ત્રીજાની એક કિનારી આચ્છાદિત, ચોથાની એક કિનારી, એમ એક બાજુની ધાર, એક જ ધાર બીજા દ્વારા આચ્છાદિત હોય તો એને આપણે કહીશું વ્યાવૃત કલિકાંતર વિન્યાસ. જાસૂદ અને ભીંડામાં એ જોવા મળે છે. હા, આગળનો આપણે મુદ્દો જોયો તો એમાં શું હતું? આંકડો. ધારાસ્પર્શી કલિકાંતર વિન્યાસ આંકડામાં જોવા મળે, જ્યારે વ્યાવૃત કલિકાંતર વિન્યાસ ભીંડા અને જાસૂદમાં જોવા મળે. મિત્રો, આગળ જતા હું ભણાવીશ કે ભીંડા અને જાસૂદ એ બંને એક જ કુળની વનસ્પતિ છે અને કુળનું નામ છે માલવેસી. માલવેસી કુળની વનસ્પતિની લાક્ષણિકતા છે કે એનામાં વ્યાવૃત કલિકાંતર વિન્યાસ જોવા મળે છે. તો જાસૂદ અને ભીંડા મતલબ કે માલવેસી કુળની વનસ્પતિ, માલવેસી કુળની વનસ્પતિમાં વ્યાવૃત કલિકાંતર વિન્યાસ જોવા મળે છે. ત્રીજું છે આચ્છાદિત. આચ્છાદિત એટલે શું? બંને ધારો એકબીજાથી આચ્છાદિત હોય પરંતુ કોઈ ચોક્કસ દિશાએ નહીં. એટલે શું? બંને ધાર, કોઈ પણ એક ઘટક એકમની બંને ધાર અંદર બાજુ પણ હોઈ શકે કે બહાર બાજુ પણ હોઈ શકે. આ ઘટક એકમ છે, પહેલો ઘટક એકમ, આ બીજો, આ ત્રીજો, ચોથો અને પાંચમો. તો આ એક ઘટક એકમની બંને ધાર આચ્છાદિત છે, એટલે બંને ધાર અંદરની તરફ છે. જ્યારે આ ઘટક એકમ તમે જોઈ લો કે એની બંને ધાર બહાર છે, પણ કોઈ એકાદ કે બે ઘટકની બંને ધાર કાં તો અંદર હોય કાં બંને ધાર બહાર હોય, ચોક્કસ દિશા એથી નહીં.
ઓકે, તો એને આપણે કહેવાય આચ્છાદિત. ઇંગ્લિશમાં વર્ડ છે ઇમ્બ્રિકેટ. આ ફૂલ હોય એમાં કઈ રીતે? તો કે જો આધાર એકદમ અંદર છે, પછી આ પાછો અંદર બહાર છે, પણ આ બંને બહાર, પછી આ અંદર બહાર અંદર બહાર. જોકે આનો એક બીજો પેટા પ્રકાર ક્વિનકુન્શિયલ પ્રકારનો કલિકાંતર વિન્યાસ છે. એમાં કઈ રીતે હોય છે જોઈ લો જરા. ક્વિનકુન્શિયલ આનો પેટા પ્રકાર છે, જો કે તમારે અત્યારે યાદ રાખવાની જરૂરિયાત બહુ રહેતી નથી, પણ ધારો કે આ એક ઘટક એકમ હોય, એ સંપૂર્ણપણે અંદર હોય, આ બીજો ઘટક એકમ સંપૂર્ણ બહાર, ત્રીજો ઘટક એકમ સંપૂર્ણ અંદર, ચોથો એક ઘટક એકમ સંપૂર્ણ બહાર અને પાંચમો ઘટક એકમ એક અંદર બહાર, એટલે કે આચ્છાદિતની જેમ હોય. આ એક જ, બરાબર. આ સંપૂર્ણ અંદર, સંપૂર્ણ બહાર, સંપૂર્ણ અંદર, સંપૂર્ણ બહાર, એટલે બંને ઘટક એકમો અંદર, બંને ઘટક એટલે ઘટક એકમની બંને કિનારી આચ્છાદિત, આ બંને કિનારી અન્ય ઉપર આચ્છાદિત, આની બંને કિનારી અન્ય વડે આચ્છાદિત, બંને કિનારી અન્ય ઉપર આચ્છાદિત. આ પ્રકારની જો કલિકાંતર વિન્યાસ હોય તો એ આચ્છાદિતનો એક વિશિષ્ટ પ્રકાર કહેવાય, એને ક્વિન કુન્શિયલ પ્રકારનો કલિકાંતર વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. બરાબર. હા, બકાન લીમડામાં આ ક્વિનકુન્શિયલ પ્રકારનો કલિકાંતર વિન્યાસ હોય. જ્યારે તમે જોઈ શકો આચ્છાદિત કેસિયા એટલે કે ગલતોરો અને ગુલમોહર, આ બંનેની અંદર આચ્છાદિત કલિકાંતર વિન્યાસ જોવા મળે છે. પછી છે એક પતંગિયાકાર કલિકાંતર વિન્યાસ, એને પિચ્છફલકીય કલિકાંતર વિન્યાસ તરીકે પણ ઓળખવામાં આવે છે. વેક્ઝિલરી કલિકાંતર વિન્યાસ જોવા મળે છે અને વેક્ઝિલરી કલિકાંતર વિન્યાસમાં દલપત્રોની જ ગોઠવણી જોવામાં આવે છે, વજ્રપત્રોની. અને દલપત્રો છે ને એના બધા જ આકાર એકસરખા નથી હોતા. એમાં કુલ ત્રણ પ્રકારના દલપત્રો હોય છે. હોય છે કુલ 5 દલપત્રો, પણ ત્રણ પ્રકારના હોય. એમાં એક સૌથી મોટું દલપત્ર હોય એને ધ્વજક કહેવાય. જેમ કે આ ધ્વજક, english વર્ડ છે સ્ટાન્ડર્ડ, ધ્વજક. ધ્વજક સૌથી નીચે તરફ હોય. સૌથી નીચે તરફ જે દલપત્ર હોય એ ધ્વજક અને એ સૌથી મોટું હોય. હવે ધ્વજક વડે ઢંકાયેલા બે સાઈડમાં પાર્શ્વીય પક્ષકો હોય, એટલે દાખલા તરીકે અહીંયા દર્શાવ્યા છે પક્ષક. પક્ષક ધ્વજક વડે ઢંકાયેલા બે પક્ષકો અને પક્ષકો વડે ઢંકાયેલા બે નાના નવતલ, અને નવતલ એકબીજા સાથે જોડાયેલા હોય. એટલે તમે જોઈ શકો છો મિત્રો કે સૌથી મોટું ધ્વજક, ધ્વજક સ્ટાન્ડર્ડ, ધ્વજક એક જ હોય, મોટું હોય, સૌથી તલ ભાગે હોય. હવે એની ઉપર પણ ધ્વજક વડે ઢંકાયેલા બે પક્ષકો હોય, નીલ્સ હોય અને એ નીલ ધ્વજકથી ઢંકાયેલા, ધ્વજકની ઉપર અને સૌથી ઉપરની બાજુએ, પરંતુ બે એકબીજા સાથે જોડાયેલા નવતલ એટલે કે નીલ હોય અને એ સૌથી ઉપર અને સૌથી નાના સૌથી અંદર ઢંકાયેલા હોય. તો આ પ્રકારનો કલિકાંતર વિન્યાસ વટાણામાં જોવા મળે. વટાણા જે છે પેપિલિયોનોઇડી એટલે કે પેપિલિયોનેસી કુળની વનસ્પતિ છે, જેને આપણે હવે ફેબેસી તરીકે ઓળખીએ છીએ. તો એની અંદર પતંગિયાકાર પ્રકારના કલિકાંતર વિન્યાસ જોવા મળે છે. મિત્રો, ફરીથી યાદ રાખી લઈએ, આ કલિકાંતર વિન્યાસ આપણે જોવાનું છે. એક છે વેલ્વેટ. વેલ્વેટ એના માટે આપણે ગુજરાતી શબ્દ શું કીધો? ધારા સ્પર્શી, ધારાસ્પર્શી કલિકાંતર વિન્યાસ. ત્યાર પછીનો કલિકાંતર વિન્યાસ જે છે એ વ્યાવૃત છે. વ્યાવૃત એટલે ઘટક એકમોની કિનારી એક વડે આચ્છાદિત. ઇમ્બ્રિકેટ, ઇમ્બ્રિકેટ એટલે એને આપણે આચ્છાદિત કલિકાંતર વિન્યાસ કહીએ છીએ. ત્યાર પછી આચ્છાદિતનો જ એક વિશિષ્ટ પ્રકાર છે જેને ક્વિન કુન્શિયલ કલિકાંતર વિન્યાસ કહીએ છીએ. અને વેક્ઝિલરી એટલે પિચ્છફલકીય અથવા તો પતંગિયાકાર કલિકાંતર વિન્યાસ આપણે આ પ્રમાણે દર્શાવી શકીએ. ઓકે, બહુ સરળ મુદ્દો હતો. ચાલો આગળની વાત જોઈએ, પરિપુષ્પ ચક્ર. ઘણી વનસ્પતિમાં મિત્રો વજ્રચક્ર અને દલચક્ર કદ અને આકારમાં સરખા લાગે, એટલે આપણે ઓળખી ન શકીએ કે આ વજ્ર છે કે દલ. હવે બે કારણોસર હોઈ શકે, કાં તો વજ્રપત્ર હોય એ દલપત્ર જેવું દેખાવા માંડે, અથવા તો દલપત્ર વજ્રપત્ર જેવું દેખાવા માંડે. પણ જ્યારે વજ્ર અને દલ કદ અને આકારમાં સરખા બને ત્યારે એને આપણે પરિપુષ્પ તરીકે ઓળખીએ છીએ અને એ પરિપુષ્પના ચક્રને પરિપુષ્પ ચક્ર તરીકે ઓળખવામાં આવે. ઓકે, વજ્રચક્ર અને દલચક્ર જુદા જુદા ન હોય. ઉદાહરણ તરીકે ક્રાઇનમ. મિત્રો, આ તમે ફૂલ જોયું હશે, ક્રાઇનમનું ફૂલ. તો એની અંદર એટલે આપણે ક્રાઇનમ એટલે લીલી કહીએ, તો વજ્રપત્રો અને દલપત્રો છૂટા દેખાય નહીં, આપણને ખબર ના પડે કે આ વજ્ર છે કે દલ, કારણ કે આકર્ષક રંગ ધરાવતું છે, વ્હાઇટ કલરનું છે. તો એને આપણે પછી વજ્ર પણ નહીં કહીએ, દલ પણ નહીં કહીએ, પરિપુષ્પ કહીશું. બરાબર. ક્રાઇનમ લીલી, એનું બીજું ગુજરાતી નામ છે નાગદમન, નાગદમની. ભાઈ લીલી એટલે જ ક્રાઇનમ, એટલે જ નાગદમની. બીજું એક ઉદાહરણ છે ગુલછડી.
ગુલછડી. તમને કહી દઉં કે આપણે જે કુળ ભણીએ છીએ એમાંથી ગ્રામીની કુળ, લીલિએસી કુળ, આ બધી વનસ્પતિની અંદર, ગ્રામીની કુળની બધી વનસ્પતિ, લીલિએસી કુળની બધી વનસ્પતિ, એની અંદર વજ્રચક્ર દલચક્ર જુદા નથી હોતા, પણ પરિપુષ્પ ચક્ર જોવા મળે છે. ચાલો, પુંકેસર ચક્ર જુઓ મિત્રો, અહીંયા સુધી આપણે વાત કરી વજ્રચક્ર અને દલચક્રની. વજ્રચક્ર અને દલચક્ર વનસ્પતિના લિંગી પ્રજનનમાં મદદરૂપ થાય છે, પણ પ્રજનન માટે અનિવાર્ય નથી. એટલે વજ્રચક્ર અને દલચક્રને અથવા પરિપુષ્પ ચક્ર પણ એને સહાયક ચક્ર તરીકે ઓળખવામાં આવે છે, કારણ કે પ્રજનન ક્રિયામાં મદદરૂપ થાય, રક્ષણ અને આકર્ષણ જેવા કાર્યો કરે, પણ પ્રજનન માટે અનિવાર્ય નથી. પરંતુ પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર પ્રજનન માટેના અનિવાર્ય ચક્ર હોવાને કારણે એને આપણે એસેન્શિયલ વર્લ્સ એટલે કે આવશ્યક ચક્ર તરીકે ઓળખવામાં આવે છે. આપણે ઝડપથી થોડી વાતો કરી લઈએ કે પુંકેસર ચક્ર એ પુંકેસરોનો ચક્ર છે, એના પ્રત્યેક એકમને પુંકેસર તરીકે ઓળખવામાં આવે છે. દરેક પુંકેસરમાં તંતુ હોય, એનું જોડાણ કરતી યોજી હોય અને પરાગાશય હોય. પરાગાશયની અંદર પરાગ માતૃકોષ અર્ધીકરણ દ્વારા પરાગરજ ઉત્પન્ન કરે, એટલે પરાગાશય એની અંદર પરાગરજ બને, એટલે કે પુંકેસર પરાગરજ એટલે કે લઘુ બીજાણુ એટલે કે નર બીજાણુ બનાવવા માટે જવાબદાર અંગ છે. પણ કેટલાક પુંકેસરો પરાગરજ બનાવતા નથી, એને પછી વંધ્ય પુંકેસર અથવા સ્ટેમિનોઇડ તરીકે ઓળખવામાં આવે છે. ઘણી વનસ્પતિમાં પુંકેસરો દલપત્ર સાથે જોડાયેલા હોય ત્યારે એને દલ લગ્ન પુંકેસર કહેવાય. રીંગણ, રીંગણ કયા કુળની વનસ્પતિ છે? સોલેનેસી. તો સોલેનેસી કુળની બધી જ વનસ્પતિઓની અંદર દલ લગ્ન પુંકેસર જોવા મળે છે. પરિલગ્ન પુંકેસર એટલે જ્યારે વજ્ર અને દલ જુદા ન હોય, પરિપુષ્પ હોય અને પરિપુષ્પ સાથે જો પુંકેસર જોડાયેલું હોય તો એને પરિલગ્ન પુંકેસર તરીકે ઓળખવામાં આવે. લીલી એટલે કે ક્રાઇનમ એટલે કે નાગદમની, એની અંદર પરિલગ્ન પુંકેસર જોવા મળે છે. પુંકેસર ચક્રમાં પુંકેસરો એકબીજાથી છૂટા છૂટા હોઈ શકે કે એકબીજા સાથે જોડાયેલા હોય, એના આધારે પુંકેસરોના બે પ્રકાર પડે, મુક્ત પુંકેસરી અને યુક્ત પુંકેસરી. યુક્ત પુંકેસરોમાં પણ અલગ અલગ ત્રણ પ્રકારો છે. જો બધા પુંકેસરો ભેગા મળીને એક ગુચ્છ રચતા હોય તો એને એક ગુચ્છી પુંકેસર ચક્ર કહેવાય. બે ગુચ્છ રચતા હોય તો દ્વિગુચ્છી પુંકેસર ચક્ર કહેવાય. મિત્રો, તમે જાણતા હશો કે વટાણા એ ફેબેસી કુળની વનસ્પતિ છે અને આ ફેબેસી કુળની વનસ્પતિમાં કુલ 10 પુંકેસરો હોય છે. એમાં 9 પુંકેસરો ભેગા મળીને એક ગુચ્છ રચે, જ્યારે એક પુંકેસર છૂટું હોય પણ એના બે ભાગ પડ્યા, બે ગ્રુપ પડ્યા એટલે એને દ્વિગુચ્છી પુંકેસર કહેવાય. જ્યારે લીંબુની અંદર બહુગુચ્છી પુંકેસર ચક્ર એટલે કે ઘણા બધા ગુચ્છ ધરાવતું પુંકેસર ચક્ર જોવા મળે છે.
નેક્સ્ટ વન, સ્ત્રીકેસર ચક્ર વિશે વાત કરીએ તો સ્ત્રીકેસર ચક્ર લાક્ષણિક વનસ્પતિ પુષ્પનું સૌથી અંદરનું ચક્ર છે. એના પ્રત્યેક એકમને કહેવામાં આવે છે સ્ત્રીકેસર. હા, સ્ત્રીકેસર ચક્રમાં કેટલા સ્ત્રીકેસરો છે એને આધારે એને બે પ્રકારમાં વહેંચી શકાય, એક સ્ત્રીકેસરી અને બહુ સ્ત્રીકેસરી. મિત્રો, અહીંયા ત્રણ પ્રકાર પાડવા હોય તો આમ પણ પાડી શકો, એક સ્ત્રીકેસરી, દ્વિસ્ત્રીકેસરી અને બહુ સ્ત્રીકેસરી. હવે એક જ સ્ત્રીકેસર ધરાવતું સ્ત્રીકેસર ચક્ર વટાણામાં જોવા મળે છે, એટલે વટાણા એક સ્ત્રીકેસરી છે. જ્યારે બહુ સ્ત્રીકેસરી એમાં બે પ્રકાર હોય કે ભાઈ પુંકેસરો, સોરી, સ્ત્રીકેસરો ઘણા બધા હોય, જો એકબીજા સાથે જોડાયેલા હોય તો એને આપણે કહીશું યુક્ત બહુ સ્ત્રીકેસરી. ઉદાહરણ રાઈ અને ટામેટા. મુક્ત બહુ સ્ત્રીકેસરી એમાં કમળ અને ગુલાબ, એમાં પુંકેસરો, સોરી, સ્ત્રીકેસરો ઘણા બધા હોય અને એકબીજાથી મુક્ત હોય છે. ઓકે, હવે પુંકેસરો અને સ્ત્રીકેસરોની વાત કરીએ પૈકી સ્ત્રીકેસરની જો આપણે વાત વિચારીએ તો દાખલા તરીકે આ સ્ત્રીકેસર છે. સ્ત્રીકેસરમાં ઉપરનો ભાગ જે છે એને આપણે પરાગાસન, એની પછીની જે નળી જેવી ભાગ છે એને કહેવાય પરાગવાહિની, અને તલસ્થ ભાગ જે છે એને બીજાશય તરીકે ઓળખવામાં આવે છે. દરેકે દરેક સ્ત્રીકેસરમાં પરાગાસન, પરાગવાહિની અને બીજાશયનો સમાવેશ થાય છે. હવે બીજાશયની અંદર બીજાંડનું નિર્માણ થાય છે. બીજાશયમાં એક કે વધારે બીજાંડ હોય અને બીજાશયમાં બીજાંડ જે ભાગ સાથે જોડાયેલા હોય એને જરાયુ તરીકે ઓળખવામાં આવે છે. જરાયુ. બીજાશયમાં બીજાંડ હોય અને બીજાંડ, સોરી, હા, બીજાંડ જે ભાગ સાથે જોડાયેલા હોય એને આપણે જરાયુ તરીકે ઓળખીએ છીએ. બીજાંડ જે ભાગ સાથે જોડાયેલા હોય એ ભાગને શું જરાયુ તરીકે ઓળખવામાં આવે. એટલે જરાયુ ક્યાં છે બીજાશયમાં, એની ગોઠવણી એને જરાયુ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે છે. પરોક્ષ રીતે એમ પણ કહી શકાય કે બીજાશયમાં અંડકોની ગોઠવણી, બીજાંડ એટલે જ અંડક, બીજાશયમાં જે અંડકોની ગોઠવણી છે ને મિત્રો, એને પણ આપણે શું કહીશું? જરાયુ વિન્યાસ. કારણ કે અંડકો એમ જ ગોઠવાશે કે જે પ્રમાણે જરાયુ ગોઠવાય, પ્લેસેન્ટા ગોઠવાય. એટલે કે જરાયુ એટલે કે પ્લેસેન્ટા, એની ગોઠવણી એને આપણે જરાયુ વિન્યાસ અથવા પ્લેસેન્ટેશન એવા નામથી ઓળખીએ છીએ. ચલો આપણે જરાયુ વિન્યાસ વિશે થોડી વાતો કરીએ કે બીજાશયમાં અંડકોની ગોઠવણીને જરાયુ વિન્યાસ કહેવાય. હવે જરાયુ વિન્યાસ તમારે રિયલાઇઝ કરવા માટે, આમ તો તમે જરાયુ એટલે કે અંડક બીજાશયનો આડછેદ લઈને જોયું ન હોય, પરંતુ આપણને એક વાત ટેકનિકલી યાદ હશે તમને કે ધારો કે આ સ્ત્રીકેસર છે, આ સ્ત્રીકેસરનું બીજાશય છે, એની અંદર બીજાંડ છે. આ બીજાંડ એટલે કે અંડક ફલન પછી વિકાસ પામી અને બીજમાં ફેરવવાનું છે અને આ બીજાશય એટલે કે અંડાશય ભવિષ્યમાં વિકાસ પામી અને ફળમાં ફેરવવાનું છે. હવે કોઈ પણ વનસ્પતિના ફળ તો તમે જોયા હોય, તો ફળની અંદર બીજની ગોઠવણી કેવી હશે? ફળની અંદર બીજની ગોઠવણી એવી હશે કે જેવી બીજાશયની અંદર અંડકોની ગોઠવણી હોય. બીજાશયમાં અંડકોની ગોઠવણી જેવી જ બીજાશયમાં ફળની ગોઠવણી હોય. એટલે બીજાશયમાં ફળની ગોઠવણી આપણે બીજાશયમાં અંડકોની ગોઠવણી એ ફળની અંદર બીજની ગોઠવણી જેવી જ હોય. તો આપણે ફળની અંદર બીજની ગોઠવણીને અનુસરીને યાદ રાખશું કે જરાયુ વિન્યાસ વિવિધ પ્રકારના હોય. એમાં પહેલો પ્રકાર છે ધારાવર્તી. ચાલો, ધારાવર્તી કલિકાંતર વિન્યાસ એને કહેવાય કે જેમાં બીજાશય એક કોટરી હોય. આ બીજાશયનું એક કોટર છે, આખું આ બીજાશય છે, એની અંદર એક કોટર છે અને કોટરની એક બાજુની ધાર, બીજાશયની એક બાજુની ધાર, એની સાથે બધા જ બીજાંડ ગોઠવાયેલા હોય, તો એવા પ્રકારના કલિકાંતર વિન્યાસને ધારાવર્તી કહેવાય અને ધારાવર્તી કલિકાંતર વિન્યાસ વટાણામાં જોવા મળે. અક્ષવર્તી કલિકાંતર વિન્યાસ એટલે શું? એમાં પણ બીજાશય હોય, બીજાશયના મધ્યમાં એક ધરી સર્જાય. જો હું તમને સામાન્ય બીજાશય તમે જે પરિમાણમાં જોયા હોય એ પરિમાણમાં બતાવું કે તમે આ પ્રમાણે બીજાશયને ધાર્યું છે, તો આના મધ્યમાં એક ધરી સર્જાય અને ધરી ઉપર અહીંયા બીજાંડ ગોઠવાયેલા હોય, અહીંયા ધરી ઉપર બીજાંડ ગોઠવાયેલા હોય. હવે એનો આડછેદ લઈએ તો શું દેખાશે? તો કે ભાઈ અહીંયા મધ્ય આ ધરી અને એના ઉપર આ બધા બીજાંડ ગોઠવાયેલા. ઓકે, અને આ જે વચ્ચે પડદા જે છે એને કારણે બીજાશય કોટરોમાં વહેંચાઈ ગયેલા હોય. અહીંયા ત્રણ કોટરો છે. એકચ્યુઅલી ત્રણ કોટરો મતલબ આ છે કે ત્રિસ્ત્રી કેસરી બીજાશય છે, યુક્ત સ્ત્રી કેસરી એટલે બીજાશય તો એક જ હોય, એટલે ત્રણ કોટરો છે એની અંદર મધ્ય ધરી તરફ ગોઠવાયેલ હોય. ઉદાહરણ જાસૂદ, ટામેટા, લીંબુ. તમે ટામેટાને આડું કાપેલું જોયું હશે, એમાં મધ્ય ધરી સાથે બીજ જોડાયેલા હોય, જે દર્શાવે છે કે એની અંદર અક્ષવર્તી જરાયુ વિન્યાસ જોવા મળે છે. ચર્મવર્તી જરાયુ વિન્યાસ એટલે શું? તો ચર્મવર્તી એટલે પરિઘ તરફ, બીજાશયની અંદરની દિવાલ તરફ, બરાબર, પરિઘ તરફ, બીજાશયના પોલાણની દિવાલ, એના તરફ બીજાંડ ગોઠવાયેલા હોય, પરિઘ તરફ બીજાંડ ગોઠવાયેલા હોય, તો એને ચર્મવર્તી જરાયુ વિન્યાસ તરીકે ઓળખવામાં આવે. રાઈ અને દારૂડી એની અંદર ચર્મવર્તી જરાયુ વિન્યાસ જોવા મળે છે.
મુક્ત કેન્દ્રસ્થ એ અક્ષવર્તી જેવું જ છે, પણ બીજાશય એકકોટરીય છે. એમાં અલગ પાડતા પડદાઓ અહીંયા આમ હોય એ જોવા મળતા નથી અને મધ્ય ધરી તરફ બધા જ બીજાંડ ગોઠવાયેલા હોય એને મુક્ત કેન્દ્રસ્થ કહેવાય. ડાયન્થસમાં આ પ્રકારનું જોવા મળે છે. અને છેલ્લે તલસ્થ, બીજાશયના તલ ભાગે બીજાંડ ગોઠવાયેલા હોય તો એ કલિકાંતર વિન્યાસને તલસ્થ કહેવાય. સૂર્યમુખી, ગલગોટા આ બધાની અંદર તલસ્થ જરાયુ વિન્યાસ જોવા મળે છે. ઓકે મિત્રો, તો અહીંયા સુધી પુષ્પ વિશેની વિવિધ રચનાઓ, પુષ્પના વિવિધ ભાગો એના વિશેની ચર્ચા આપણે પૂરી કરી. હજી પુષ્પના પ્રકારો વિશે આપણે આની પછીના લેક્ચર્સની અંદર જોઈશું. Thank you.